જય શ્રી કૃષ્ણ મિત્રો. પરમાત્માની આંખમાંથી આંસુ સરી અને પિતાના ખોળામાં પડે એનું નામ મિત્રો દીકરી કહેવાય હો. અને મિત્રો, દીકરીની વિદાયની જે કરુણતા છે એ દીકરીના દીકરીની વિદાયની કરુણતા તો એક દીકરીનો બાપ જ સમજી શકે. તો મિત્રો, આજની વાર્તા છે દીકરીની વિદાય. એક એકવીસ વર્ષની દીકરી વિદાય થતી હતી ત્યારે એના જુવાન ભાઈએ જે વિદાય થતી દીકરીને શું સલાહ આપી હતી? વિદાય થતી દીકરીને જુવાન ભાઈએ શિખામણ રૂપી જે સંસ્કારના જે શબ્દો કહ્યા હતા એ મિત્રો અત્યારની હરેક બહેનો દીકરીઓને જીવનમાં ઉતારવા જેવા એ સંસ્કારના જે સંસ્કારના શબ્દો કહ્યા હતા. તો મિત્રો, આજની વાર્તા છે દીકરીની વિદાય. મિત્રો, વાર્તાને પૂરી સાંભળજો. આ એક સત્ય ઘટના ઉપર આધારિત વાર્તા છે મિત્રો. એક પંખીના માળા જેવું નાનકડું ગામ છે મિત્રો. ગામમાં એક સુખી પરિવાર રહે છે. પરિવારમાં બે પતિ પત્ની છે અને ઈશ્વરની કૃપાથી ઈશ્વરના આશીર્વાદ સ્વરૂપ બે ફૂલ જેવા દીકરો અને દીકરી છે. બે સંતાન છે. દીકરો મોટો છે, દીકરી નાની છે. દીકરી તો માને વાલી છે, દીકરી ભાઈને વાલી છે અને બાપનો તો હૃદયનો ધબકારો કહેવાય, બાપનો તો જીવ કહેવાય હો દીકરી. ભાઈ ને બેન બે નાના નાના એ ભેળા રમે છે. એ બાપના આંગણાની માલિકો એ દીકરી રમી રહી છે. પગમાં ઘૂઘરીઓ પહેરી છે, છમ છમ કરતી દોડે છે, જાણે શંકર ભગવાનની જટામાંથી ગંગા મૈયાનું કોઈ વેણ છૂટું પડી અને આ બાપના આંગણામાં રમી રહ્યું હોય એવી રીતે નાની ગંગા સ્વરૂપી આ દીકરી બાપના આંગણામાં રમી રહી છે. અને મિત્રો, વાતે સાચી છે. એક વખત એક કોઈએ પ્રશ્ન કર્યો તો મા ગંગાને, હે મા ગંગા, તમે આખી દુનિયાના પાપ ધોવો છો તો તમારા પાપ ક્યારે ધોવાય છે? અને ત્યારે મિત્રો મા ગંગાજીએ બહુ સરસ જવાબ આપ્યો હતો કે મારા પ્રવાહની અંદર જ્યારે કોઈ સાત આઠ વર્ષની બાળી ભોળી નિર્દોષ દીકરી જ્યારે સ્નાન કરે છે ને ત્યારે મેં આખી દુનિયાના પાપ ધોયેલા હોય છે ને મારા પાપ બધા ધોવાઈ જાય છે. એટલે તો મિત્રો દીકરીઓને લક્ષ્મીનું અને મા ગંગાનું સ્વરૂપ કહેવામાં આવે છે. એવી ઢીંગલી સ્વરૂપી દીકરી બાપના આંગણામાં રમી રહી છે. ભાઈ ને બેન ધીમે ધીમે મોટા થાય છે. દીકરી પણ જુવાન થઈ ગઈ છે અને ભાઈ પણ જુવાન થઈ ગયો છે. દીકરીના માગા આવવા માંડ્યા છે હો. અને સારું ઘર જોઈ, સારું ઠેકાણું જોઈ અને દીકરીનું વેવિશાળ એટલે કે સંબંધ નક્કી કરે છે.
અને દીકરીની જાન આવે છે હો. અને રૂડા માંડવા રોપાય છે અને માંડવાની માલિકો રૂડા મંગળ ગીત ગવાય છે. ચોરીમાં ચાર ફેરા ફરાય છે અને રૂડા મંગળ ગીત ગવાય છે હો. કે ઢોલીડા ડેલી બારણે, ઢોલીડા ડેલી બારણે, આજ શરણાઈ વાગે રે સાયર માંડવે, આજ શરણાઈ વાગે રે સાયર માંડવે. બેની બા તમે ધીમા ડગલે ફેરા ફરો, બેની ધીમા ડગલે ફેરા ફરો, માંડવડો સૂનો રે હુરજ ઉગતા, આ માંડવડો સૂનો રે સૂરજ ઉગતા. બેની બા ઉતાવળ તમે કરશો નહીં, બેની ઉતાવળ તમે સાને કરો, માંડવડો સૂનો રે સૂરજ ઉગતા. ઢોલીડા ડેલી બારણે, ઢોલીડા ડેલી બારણે, આજ શરણાઈ વાગે રે સાયર માંડવે. આવા રૂડા મંગળ વર્તાણા છે અને કરુણ પ્રસંગ એટલે કે દીકરીની વિદાયનો પ્રસંગ આવ્યો છે. દીકરી એમની એની સહેલીઓને મળી છે, માને મળી છે અને એના બાપને મળવા જાય છે. પણ મિત્રો કહેવાય છે કે જુવાન પુરુષ છે એ બે જગ્યાએ ક્યારે રૂડો નથી લાગતો, એટલે કે સારો નથી લાગતો. એક પુરુષ ધીમો ધીમો બજારમાં ચાલ્યો જતો હોય ત્યારે રૂડો નથી લાગતો અને એક પુરુષ જ્યારે રોતો હોય ત્યારે પણ રૂડો નથી લાગતો. પણ પુરુષના જીવનમાં બે એવા પ્રસંગ આવે છે મિત્રો કે એ રોતો હોય તોય રૂડો લાગે અને ધીમા ધીમા ડગલા દેતા જતો હોય ને તોય એ રૂડો લાગતો હોય છે. જ્યારે દીકરીને વિદાય કરતો બાપ ગામને પાદર રોતો હોય ને ત્યારે એ રૂડો બહુ લાગે. એ જ્યારે બાપને મળવા દીકરી જાય છે ત્યારે બાપને ભેટી અને જે દીકરી રડે છે અને જે બાપ રડતો હોય છે ને મિત્રો, એ તો એક દીકરીનો બાપ જ સમજી શકે. જે દીકરીની વિદાયનો જે પ્રસંગ છે એ એક દીકરીનો બાપ જ સમજી શકે મિત્રો. અને મિત્રો આપણામાં એક રિવાજ છે કે જ્યારે દીકરીને વિદાય થાય ને ત્યારે પૈ સિંચન કરવામાં આવે છે. જ્યારે દીકરીની જે ગાડી હોય, વેલ હોય, એ જ્યારે વિદાય થાય ત્યારે એના પૈની નીચે શ્રીફળ મૂકવામાં આવે છે, નાળિયેર મૂકવામાં આવે છે અને એની ઉપરથી જે પૈયું ચાલે અને જે શ્રીફળના ટુકડા થઈ જાય, જે પૈ સિંચન થાય અને જે શ્રીફળના ટુકડા થાય છે ને ત્યારે મિત્રો એ શ્રીફળના ટુકડા નથી થતા પણ દીકરીના બાપના હૈયાના ટુકડા થઈ જતા હોય છે. ત્યારે એમ કહેવાય છે કે મિત્રો એ દીકરી બધાયને મળી અને છેલ્લે એના ભાઈ પાસે મળવા જાય છે, એના વીર પાસે મળવા જ્યારે જાય છે ત્યારે એના ભાઈને ભેટી અને મળે છે. જે ભાઈ બહેન વીસ વીસ એકવીસ એકવીસ વર્ષ સુધી ભેળા રમી અને મોટા થયા છે, એ દીકરી આજે પારકાને પોતાના કરવા માટે પોતાને સાસરે જઈ રહી છે. ત્યારે ભાઈને ભેટી પડી દીકરી બહુ રડે છે, બહુ રૂવે છે. અને ત્યારે એ ભાઈને કહે છે કે ભાઈ, મારે તારું કાંઈ જોતું નથી, પણ મને એક વચન આપ. અને ત્યારે એ ભાઈ કહે છે કે માંગ બેન, તારે જે જુએ એ માગી લે. અને ત્યારે એકવીસ વર્ષની દીકરી એમ કહે છે કે ભાઈ, મારે બીજું કાંઈ નથી જોતું, પણ તું મને એટલું જ ખાલી વચન આપ કે તારા લગ્ન થઈ જાય અને મારી ભાભી જ્યારે તારા ઘરમાં આવે પછી તું મા બાપુજીની સેવા કરીશ, તું મા બાપુજીને વૃદ્ધા આશ્રમમાં નહીં મૂકે, તું એમની સેવા કરીશ, આવું મને વચન આપ. અને ત્યારે જુવાન ભાઈ, આ ભારત વર્ષનો જુવાન જવાબ આપે છે મિત્રો એ બેનને કે બેન, હું તને વચન આપું છું કે મારા લગ્ન થઈ જશે, મારા ઘરે પત્ની આવશે, પણ હું મા બાપુજીની હંમેશા સેવા કરીશ અને એમને ક્યારેય વૃદ્ધાશ્રમમાં નહીં મૂકું. પણ બેન, હવે તું મને એક વચન આપ કે તું જ્યાં સાસરે જાય છે ને, તું જે ઘરે પરણીને જાય છે ને, ત્યાં પણ કોઈક દીકરીના મા બાપ છે અને એ મા બાપને તું ક્યારેય વૃદ્ધાશ્રમમાં નહીં મૂકે એવું મને વચન આપ. અને વાતે મિત્રો સાચી છે, કડવી છે, પણ સાચી વાત છે. કોઈ દીકરીઓ ક્યારેય મા બાપને વૃદ્ધાશ્રમમાં નથી મૂકતી, પણ ભગવાન જાણે કે પત્નીઓ થઈ જાય અને કોઈની પત્ની બનીને જાય અને સાસુ સમજી અને અને આવા કિસ્સા સાંભળવા મળતા હોય છે કે કોઈ પત્નીએ કોઈ સાસુની કોઈ દીકરાની વહુએ પોતાના સાસુ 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 સસરાને વૃદ્ધા આશ્રમમાં મૂક્યા, આવું સાંભળવા મળતું હોય છે મિત્રો. એટલે મિત્ર એટલા માટે મિત્રો હંમેશા પોતાની દીકરીને, સાસરે જતી દીકરીને કે ઘરમાં નાની હોય દીકરી ત્યારે એને એવા સંસ્કાર આપજો, એવી સલાહ આપજો કે બેટા, અમે તારા મા બાપ છીએ, એવા તું સાસરે જાય છે, જે ઘરમાં પરણીને જાય છે ત્યાં પણ કોઈક દીકરીના મા બાપ રહે છે, એને પણ એની પણ તું સેવા કરજે અને કુળનું, તારા મા બાપનું નામ રોશન કરજે, આગળ લાવજે. તો મિત્રો, આજની વાર્તા બસ આટલી જ હતી. આજની વાર્તા અહીં જ પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. અને આજની વાર્તા આપને સાંભળવી ગમી હોય તો વાર્તાને લાઈક કરજો, આપના અન્ય મિત્રોને પણ શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર પહેલી વાર પધાર્યા હો તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, જય રામદેવ પીર, જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ હર. Thanks for watching.